કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના છારોડી એસજીવીપી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતેથી ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગનો પ્રારંભ કરાવ્યો હતો. સાંસદ ખેલકૂદ સ્પર્ધા અંતર્ગત એસજીવીપી કેમ્પસ ખાતે યોજાનાર ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગમાં ગાંધીનગર લોકસભા વિસ્તારની એક હજાર અઠ્યોતેર ટીમો ભાગ લેશે. ભારતીય ક્રિકેટ ટીમના ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યા અને બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ટ્રોફીનું અનાવરણ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પર્ધાને ખુલ્લી મૂકી હતી તથા ગાંધીનગર ઉત્તર અને ઘાટલોડિયા વચ્ચેની પ્રથમ મેચ નિહાળી હતી. ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગનું અમદાવાદ ખાતે ઉદ્ઘાટન કરતા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે જણાવ્યું કે બે હજાર છત્રીસની ઓલિમ્પિક ગેમ્સ અમદાવાદમાં જ યોજાશે અને બે હજાર સુડતાલીસમાં ભારત પોતાની આઝાદીની શતાબ્દી મનાવી રહ્યું હશે ત્યારે ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલમાં ભારત ટોપ પર હશે તેની ખાતરી છે. તેમજ વડાપ્રધાનના નેતૃત્વમાં છેલ્લા દસ વર્ષમાં અન્ય ક્ષેત્રોની જેમ રમતગમત ક્ષેત્ર પણ ખૂબ જ વિકાસ જોવા મળી રહ્યો છે અને ભવ્ય પરિણામ આગામી પચીસ વર્ષમાં જોવા મળશે તેવું ઉમેર્યું હતું. આગળ વાત.